ઓમ શાંતિ. ત્રીસ સાત બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, દુઃખ કરતા સુખ કરતા એક બાપ છે, એ જ તમારા બધા દુઃખ દૂર કરે છે. મનુષ્ય કોઈના દુઃખ દૂર કરી નથી શકતા. પ્રશ્ન છે, વિશ્વમાં અશાંતિનું કારણ શું છે? શાંતિ સ્થાપન કેવી રીતે થશે? ઉત્તર છે, વિશ્વમાં અશાંતિનું કારણ છે અનેકાનેક ધર્મ. કળિયુગના અંતમાં જ્યારે અનેકતા છે ત્યારે અશાંતિ છે. બાપ આવીને એક સતધર્મની સ્થાપના કરે છે, ત્યાં શાંતિ થઈ જાય છે. તમે સમજી શકો છો કે આ લક્ષ્મી નારાયણના રાજ્યમાં શાંતિ હતી, પવિત્ર ધર્મ, પવિત્ર કર્મ હતા. કલ્યાણકારી બાપ ફરીથી તે નવી દુનિયા બનાવી રહ્યા છે, એમાં અશાંતિનું નામ નથી. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકોને સમજાવે છે. રૂહાની બાપને જ જ્ઞાનના સાગર કહેવાય છે. આ તો બાળકોને સમજાવ્યું છે. બોમ્બેમાં પણ ખૂબ સોશિયલ વર્કર્સ છે, એમની મીટિંગ થતી રહે છે. બોમ્બેમાં ખાસ જ્યાં મીટિંગ કરે છે એનું નામ છે ભારતીય વિદ્યા ભવન. હવે વિદ્યા હોય છે બે પ્રકારની. એક છે શારીરિક વિદ્યા, જે સ્કૂલો કોલેજોમાં અપાય છે. હવે એને વિદ્યા ભવન કહેવાય છે. જરૂર ત્યાં કોઈ બીજી વસ્તુ છે. હવે વિદ્યા કોને કહેવાય છે? આ તો મનુષ્ય જાણતા જ નથી. આ તો રૂહાની વિદ્યા ભવન હોવું જોઈએ. વિદ્યા જ્ઞાનને કહેવાય છે. પરમપિતા પરમાત્મા જ જ્ઞાન સાગર છે. શ્રી કૃષ્ણને જ્ઞાનના સાગર નહીં કહેવાશે. શિવ બાબાની મહિમા અલગ, શ્રી કૃષ્ણની મહિમા અલગ છે. ભારતવાસી મૂંઝાઈ પડ્યા છે. ભગવાન ગીતાના ભગવાન શ્રી કૃષ્ણને સમજી બેઠા છે, તો વિદ્યા ભવન વગેરે ખોલતા રહે છે.
સમજતા કંઈ પણ નથી. વિદ્યા છે ગીતાનું જ્ઞાન. તે જ્ઞાન તો છે જ એક બાપમાં, જેમને જ્ઞાનના સાગર કહેવાય છે, જેમને મનુષ્ય માત્ર જાણતા નથી. ભારતવાસીઓનું ધર્મશાસ્ત્ર તો હકીકતમાં છે જ એક સર્વશાસ્ત્રમય શિરોમણી ભગવદ્ ગીતા. હવે ભગવાન કોને કહેવાય તે પણ આ સમયે ભારતવાસી સમજતા નથી. કાં તો શ્રી કૃષ્ણને કહી દે છે અથવા રામને અથવા પોતાને જ પરમાત્મા કહી દે છે. હમણાં તો સમય પણ તમો પ્રધાન છે, રાવણ રાજ્ય છે ને. તમે બાળકો જ્યારે કોઈને સમજાવો છો તો બોલો શિવ ભગવાન ઉવાચ. પહેલા તો આ સમજે કે જ્ઞાન સાગર એક જ પરમ પિતા પરમાત્મા છે, જેમનું નામ છે શિવ. શિવરાત્રિ પણ મનાવે છે, પરંતુ કોઈને પણ સમજમાં નથી આવતું. જરૂર શિવ આવ્યા છે ત્યારે તો રાત્રિ મનાવે છે. શિવ કોણ છે આ પણ નથી જાણતા. બાપ કહે છે ભગવાન તો બધાના એક જ છે, બધા આત્માઓ ભાઈ ભાઈ છે. આત્માઓના બાપ એક જ પરમ પિતા પરમાત્મા છે, એમને જ જ્ઞાન સાગર કહેવાશે. દેવતાઓમાં આ જ્ઞાન નથી. કયું જ્ઞાન? રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતનું જ્ઞાન કોઈ મનુષ્ય માત્રમાં નથી. કહે પણ છે પ્રાચીન ઋષિ મુનિ જાણતા નહોતા. પ્રાચીનનો અર્થ પણ નથી જાણતા. સતયુગ ત્રેતા થયા પ્રાચીન. સતયુગ છે નવી દુનિયા, ત્યાં તો ઋષિ મુનિ હતા જ નહીં. બાબા કહે છે આ ઋષિ મુનિ વગેરે બધા પછી આવ્યા છે, તે પણ આ જ્ઞાનને નથી જાણતા. નેતિ નેતિ કહી દે છે, તે જ જાણતા નથી તો ભારતવાસી જે હમણાં તમો ગુણી થઈ ગયા છે તે કેવી રીતે જાણી શકે? આ સમયે સાયન્સનું ઘમંડ પણ કેટલું છે. આ સાયન્સ દ્વારા સમજે છે કે ભારત સ્વર્ગ બની ગયું છે.
એને માયાનો પંપ કહેવાય છે. ફોલ ઓફ પંપનું એક નાટક પણ છે. કહે પણ છે કે આ સમયે ભારતનું પતન છે. સતયુગમાં ઉત્થાન છે, હમણાં પતન છે. આ કોઈ સ્વર્ગ થોડી છે, આ તો માયાનો પંપ છે. એને ખતમ થવાનું જ છે. મનુષ્ય સમજે છે વિમાન છે, મોટા મોટા મહેલ, વીજળીઓ છે, આ જ સ્વર્ગ છે. કોઈ મરે છે તો પણ કહે છે સ્વર્ગવાસી થયા. એમાં પણ નથી સમજતા કે સ્વર્ગ ગયા તો જરૂર સ્વર્ગ કોઈ બીજું છે ને. આ તો રાવણનો પંપ છે. બેહદના બાપ સ્વર્ગની સ્થાપન સ્થાપના કરી રહ્યા છે. આ સમયે છે ચટ્ટાભેટી માયા અને ઈશ્વરની, આસુરી દુનિયા અને ઈશ્વરીય દુનિયાની. આ પણ ભારતવાસીઓને સમજાવવું પડે. દુઃખ તો હજી ખૂબ આવવાના છે, અથા દુઃખ આવવાનું છે. સ્વર્ગ તો હોય જ છે સતયુગમાં, કળિયુગમાં હોઈ ન શકે. આ પણ કોઈને ખબર નથી પુરુષોત્તમ સંગમયુગ કોને કહેવાય છે. બાબા આજે કહે છે, આ પણ બાપ સમજાવે છે, જ્ઞાન છે દિવસ, ભક્તિ છે રાત. અંધારામાં ધક્કા ખાતા રહે છે. ભગવાનને મેળવવામાં ભગવાનને મેળવવા માટે ધક્કા ખાતા રહે છે. બાબા કહે છે કેટલા વેદ શાસ્ત્ર વગેરે વાંચે છે. બ્રહ્માનો દિવસ અને બ્રહ્માની રાત, સો બ્રાહ્મણોનો દિવસ અને રાત. સાચા મુખવંશાવલી બ્રાહ્મણ તમે છો. તે તો છે કળિયુગી કુખવંશાવલી બ્રાહ્મણ. તમે છો પુરુષોત્તમ સંગમ યુગી બ્રાહ્મણ. આ વાતો બીજા કોઈ નથી જાણતા. આ વાતો જ્યારે સમજે ત્યારે બુદ્ધિમાં આવે કે અમે આ શું કરી રહ્યા છીએ. ભારત સતો પ્રધાન હતું, જેને સ્વર્ગ કહેવાય છે, તો જરૂર આ નર્ક છે. ત્યારે તો સ્વર્ગમાંથી નર્કમાંથી સ્વર્ગમાં લઈ જાય છે. બાબા કહે છે ત્યાં શાંતિ પણ છે, સુખ પણ છે, લક્ષ્મીનારાયણનું રાજ્ય છે ને. તમે સમજાવી શકો છો મનુષ્યોની વૃદ્ધિ કેવી રીતે ઓછી થઈ છે.
કેવી રીતે ઓછી થઈ શકે છે? અશાંતિ કેવી રીતે ઓછી થઈ શકે છે? અશાંતિ છે જ જૂની દુનિયા કળિયુગમાં. નવી દુનિયામાં જ શાંતિ હોય છે. સ્વર્ગમાં શાંતિ છે ને? એને જ આદિ સનાતન દેવી દેવતા ધર્મ કહેવાય છે. હિન્દુ ધર્મ તો હમણાંનો છે, જેને એને આદિ સનાતન ધર્મ કહી ન શકાય. આ તો હિન્દુસ્તાનના નામ પર હિન્દુ કહી દે છે. આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો, ત્યાં કમ્પ્લીટ પવિત્રતા, સુખ, શાંતિ, હેલ્થ, વેલ્થ વગેરે બધું હતું. હમણાં પુકારે છે અમે પતિત છીએ, હે પતિત પાવન આવો. હવે પ્રશ્ન છે, પતિત પાવન કોણ? શ્રી કૃષ્ણને તો નહીં કહેવાશે. પતિત પાવન પરમપિતા પરમાત્મા જ જ્ઞાનના સાગર છે, એ જ આવીને ભણાવે છે. જ્ઞાનને ભણતર કહેવાય છે. બધો આધાર છે ગીતા પર. બાબા કહે છે, હમણાં તમે પ્રદર્શની મ્યુઝિયમ વગેરે બનાવો છો, પરંતુ હજી સુધી બીકેનો અર્થ નથી સમજતા. સમજે છે આ કોઈ નવો ધર્મ છે, સાંભળે છે, સમજતા કંઈ નથી. બાપે કહ્યું છે બિલકુલ જ તમો પ્રધાન પથ્થર બુદ્ધિ છે. આ સમયે સાયન્સ ઘમંડી પણ ખૂબ બની ગયા છે. સાયન્સથી જ પોતાનો વિનાશ કરી લે છે તો પથ્થર બુદ્ધિ કહેવાશે ને? પારસ બુદ્ધિ થોડી કહેવાશે. બોમ્બ્સ વગેરે બનાવે છે પોતાના વિનાશ માટે. એવું નથી શંકર કોઈ વિનાશ કરે છે, ના, એમણે પોતાના વિનાશ માટે બધું બનાવ્યું છે. પરંતુ તમ પરંતુ તમો પ્રધાન બુદ્ધિ, પથ્થર બુદ્ધિ સમજતા નથી. જે કંઈ બનાવે છે આ જૂની સૃષ્ટિના વિનાશ માટે. વિનાશ થાય ત્યારે પછી નવી દુનિયાની જય જયકાર થાય. તે તો સમજે છે સ્ત્રીઓનું દુઃખ કેવી રીતે દૂર કરીએ, પરંતુ મનુષ્ય થોડી કોઈનું દુઃખ દૂર કરી શકે છે. દુઃખ હરતા સુખ કરતા તો એક જ બાપ છે. દેવતાઓને પણ નહીં કહેવાશે. શ્રી કૃષ્ણ પણ દેવતા થઈ ગયા, ભગવાન ન કહી શકાય. આ પણ સમજતા નથી. જે સમજે છે તે બ્રાહ્મણ બની બીજાઓને પણ સમજાવતા રહે છે.
જે રાજ્ય પદના અથવા આદિ સનાતન દેવતા ધર્મના છે તે નીકળે છે. લક્ષ્મી નારાયણ સ્વર્ગના માલિક કેવી રીતે બન્યા? શું કર્મ કર્યા જે વિશ્વના માલિક બન્યા? આ સમયે કળિયુગ અંતમાં તો અનેકાનેક ધર્મ છે તો અશાંતિ છે. નવી દુનિયામાં એવું થોડી હોય છે. હમણાં આ છે સંગમ યુગ, જ્યારે બાપ આવીને રાજયોગ શીખવાડે છે. બાપ જ કર્મ, અકર્મ, વિકર્મનું જ્ઞાન સંભળાવે છે. આત્મા શરીર લઈને કર્મ કરવા આવે છે. સતયુગમાં જે કર્મ કરે તે અકર્મ થઈ જાય છે. ત્યાં વિકર્મ થતા નથી, દુઃખ હોતું જ નથી. કર્મ વિકર્મ, અકર્મ વિકર્મની ગતિ બાપ જ આવીને સંભળાવે છે. હું આમના અનેક જન્મોના અંતના પણ અંતમાં આવું છું. આ રથમાં પ્રવેશ કરું છું. અકાળ મૂર્ત આત્માનો આ રથ છે. ફક્ત એક અમૃતસરમાં નથી, બધા મનુષ્યોનું અકાળ તખ્ત છે. આત્મા અકાળ મૂર્ત છે. આ શરીર બોલે ચાલે છે. અકાળ આત્માનું આ ચૈતન્ય તખ્ત છે. અકાળ મૂર્ત તો બધા છે, બાકી શરીરને કાળ ખાઈ જાય છે. આત્મા તો અકાળ છે, તખ્ત તો ખલાસ કરી દે છે. સતયુગમાં તખ્ત કોઈ ખૂબ મોટા થોડી હોય છે. આ સમયે કરોડો આત્માઓના તખ્ત છે. અકાળ આત્માને કહેવાય છે. આત્મા જ તમો પ્રધાનથી સતો પ્રધાન બને છે. હું તો એવર સતો પ્રધાન પવિત્ર છું. ભલે કહે છે પ્રાચીન ભારતનો યોગ, પરંતુ તે પણ સમજે છે શ્રી કૃષ્ણએ શીખવાડ્યું હતું. ગીતાને ખંડન કરી દીધી છે. જીવન કહાનીમાં નામ બદલી દીધું છે. બાપની બદલે બાળકનું નામ નાખી દીધું છે. શિવરાત્રિ મનાવે છે, પરંતુ એ કેવી રીતે આવે છે આ જાણતા નથી. શિવ છે જ પરમ આત્મા, એમની મહિમા બિલકુલ અલગ છે. આત્માઓની મહિમા અલગ છે. બાળકોને આ ખબર છે રાધા કૃષ્ણ જ લક્ષ્મી નારાયણ છે. લક્ષ્મી નારાયણના બે રૂપને જ વિષ્ણુ કહેવાય છે. ફરક તો નથી. બાકી ચાર ભુજાવાળા, આઠ ભુજાવાળા કોઈ મનુષ્ય હોતા નથી. દેવીઓ વગેરેને કેટલી ભુજાઓ આપી દીધી છે. સમજાવવામાં સમય લાગે છે.
બાપ કહે છે, હું છું જ ગરીબ નિવાસ. હું આવું જ ત્યારે છું જ્યારે ભારત ગરીબ બની જાય છે. રાહુનું ગ્રહણ બેસી જાય છે. બૃહસ્પતિની એટલે કે વૃક્ષપતિની દશા હતી. હવે રાહુનું ગ્રહણ ભારતમાં તો શું, આખા વિશ્વ પર છે. એટલે બાપ પછી ભારતમાં આવે છે, આવીને નવી દુનિયા સ્થાપન કરે છે, જેને સ્વર્ગ કહેવાય છે. ભગવાન ઉવાચ, હું તમને રાજાઓના રાજા, ડબલ સિરતાજ, સ્વર્ગના માલિક બનાવું છું. બાપ પોતે જ પોતાનો અર્થાત રચયિતા અને રચનાનો પરિચય આપે છે. તમારી પાસે પ્રદર્શની મ્યુઝિયમમાં એટલા આવે છે, સમજે થોડી છે. કોઈ વિરલા સમજીને કોર્સ કરે છે. રચયિતા અને રચનાને જાણે છે. રચયિતા છે બેહદના બાપ, એનાથી બેહદનો વારસો મળે છે. આ જ્ઞાન બાપ જ આપે છે, પછી રાજાઈ મળી જાય છે. તો ત્યાં નોલેજની જરૂર નથી. સદગતિ કહેવાય છે નવી દુનિયા સ્વર્ગને, દુર્ગતિ કહેવાય છે જૂની દુનિયા નર્કને. બાપ સમજાવે તો ખૂબ સારી રીતે છે. બાળકોએ પણ એવી રીતે સમજાવવાનું છે. લક્ષ્મી નારાયણનું ચિત્ર દેખાડવાનું છે. આ વિશ્વમાં શાંતિ સ્થાપન થઈ રહી છે. આદિ સનાતન દેવી દેવતા ધર્મનું ફાઉન્ડેશન નથી જે બાપ સ્થાપન કરી રહ્યા છે. દેવતાઓનો પવિત્ર ધર્મ, પવિત્ર કર્મ હતું. હમણાં આ છે જ વિશસ વર્લ્ડ, વિકારી દુનિયા. નવી દુનિયાને કહેવાય છે વાઇસલેસ દુનિયા, નિર્વિકારી દુનિયા, શિવાલય. હવે સમજાવવું પડે તો બિચારાઓનું થોડું કલ્યાણ થાય. બાપને જ કલ્યાણકારી કહેવાય છે. એ આવે જ છે પુરુષોત્તમ સંગમ યુગ પર. કલ્યાણકારી યુગમાં કલ્યાણકારી બાપ આવીને સર્વનું કલ્યાણ કરે છે. જૂની દુનિયાને બદલી નવી દુનિયા સ્થાપન કરી દે છે. જ્ઞાનથી સદગતિ થાય છે. આના પર રોજ સમય લઈને સમજાવી શકો છો.
બોલો, રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતને અમે જ જાણીએ છીએ. આ ગીતાનો એપિસોડ ચાલી રહ્યો છે જેમાં ભગવાને આવીને રાજયોગ શીખવાડ્યો છે, ડબલ શેરતાજ બનાવ્યા છે. આ લક્ષ્મી નારાયણ પણ રાજયોગથી આ બને છે. આ પુરુષોત્તમ સંગમ યુગ પર બાપ પાસેથી રાજયોગ શીખે છે. બાબા દરેક વાત કેટલી સહજ સમજાવે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, રાજયોગનું ભણતર સોર્સ ઓફ ઇન્કમ છે, કારણ કે એનાથી જ આપણે રાજાઓના રાજા બનીએ છીએ. આ રૂહાની ભણતર રોજ ભણવાનું અને ભણાવવાનું છે. બીજું, સદા નશો રહે કે આપણે બ્રાહ્મણ સાચા મુખવંશાવલી છીએ. આપણે કળિયુગી રાતથી નીકળી દિવસમાં આવ્યા છીએ. આ છે કલ્યાણકારી પુરુષોત્તમ સંગમ યુગ. એમાં પોતાનું અને સર્વનું કલ્યાણ કરવાનું છે. આજનું વરદાન, દરેક શ્રેષ્ઠ સંકલ્પને કર્મમાં લાવવાવાળા માસ્ટર સર્વશક્તિવાન ભવ. માસ્ટર સર્વશક્તિવાન એટલે સંકલ્પ અને કર્મ સમાન હોય. જો સંકલ્પ ખૂબ જ શ્રેષ્ઠ હોય અને કર્મ સંકલ્પ પ્રમાણે ન હોય તો માસ્ટર સર્વશક્તિવાન નહીં કહેવાશે. તો ચેક કરો, જે શ્રેષ્ઠ સંકલ્પ કરો છો તે કર્મ સુધી આવે છે કે નહીં. માસ્ટર સર્વશક્તિવાનની નિશાની છે કે જે શક્તિ જે સમયે આવશ્યક હોય તે શક્તિ કાર્યમાં આવે. સ્થૂળ અને સૂક્ષ્મ બધી શક્તિઓ એટલી કંટ્રોલમાં હોય જે જે સમયે જે શક્તિની આવશ્યકતા હોય એને કામમાં લગાવી શકે. સ્લોગન છે, જ્ઞાની તું આત્મા બાળકોના જ્ઞાની તું આત્મા બાળકોમાં ક્રોધ છે તો એનાથી બાપના નામની ગ્લાનિ થાય છે. ઓમ શાંતિ.